આવો મયુરભાઈ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. મયુરભાઈ, અવાજ આવે મયુરભાઈ મારો? જય માતાજી. Like done Rajeshbhai. Rajeshbhai, અવાજ આવે મારો? જય માતાજી, જય દ્વારકાધીશ. અવાજ આવે છે મારો અવાજ? કોમેન્ટ કરજો. રેડી વોઇસ ઓકે ભાઈ, રેડી છે, ઓકે ભાઈ. મયુરભાઈ, જયુરભાઈ, રાજેશ ઠાકોર. હવે વાંધો નહીં, હવે ફરીથી કરવું પડ્યું મારે. નેટવર્કનો પ્રોબ્લેમ આવી ગયો તો હવે યુટ્યુબનો ખબર ન પડી રાજેશભાઈ. હવે મિત્રો જોડાઈ જજો બધા. કુલદીપ ડાંગર, જય માતાજી, જય મુરલીધર. કુલદીપભાઈ મેઘપર, સ્વાગત તમારું, દ્વારકાધીશ. લાઈક ડન, આવો ભજનના ભરોસે હરેશભાઈ. બોલો, હવે બોલાવો નિશાબેનને ભાઈ. હરેશભાઈ, શું તમારું ભાઈ? જય માતાજી, લાઈક કરી દેજો બધાય. હરેશભાઈ ફૂલ સપોર્ટ, આભાર આભાર ભાઈ હરેશભાઈ. જય દ્વારકાધીશભાઈ, લાઈક કરતા રહેજો. જયુરભાઈ, જય માતાજી. આવો રાજેશભાઈ સરિયા, જય માતાજી, લાઈક ડન, આભાર આભાર ભાઈ રાજેશભાઈ, ફૂલ સપોર્ટ, આભાર ભાઈ. નેટવર્કનો પ્રોબ્લેમ આવી ગયો તો લાઈવ બંધ કરવું પડ્યું ભાઈ, ફરીથી ચાલુ કર્યું. જય માતાજી રાજેશભાઈ સરૈયા, આપણે રાજેશભાઈ ઠાકોર કહે છે. હરેશભાઈ ફૂલ સપોર્ટ, બાપા સીતારામ. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. કિશોરભાઈ આવી ગયા, હર હર મહાદેવ કિશોરભાઈ. લાઈવ બંધ કરીને ચાલુ કર્યું છે એટલે લાઈક ફરીથી કરી દેવાની છે બધાને, બાકી હોય કરી દેજો ભાઈ. હર હર મહાદેવ, લાઈક કોમેન્ટ કરી દેજો ભાઈ નવેસરથી. હવે નવું લાઈવ છે આ પાછું. બોલો બોલો, થઈ ગયું ને ચાલો. હા, ફરીથી કર્યું ભીખીબેન. લાઈક ફરીથી કરી દેવાની બધાને, જેને જેને કઈ રીતે બીજી વાર કરવાની છે. જય શ્રી કૃષ્ણ હરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
કરી દીધી છે. ઓકે ઓકે ભાઈ, ઓકે, ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. જય માતાજી હરેશભાઈ કહે છે ભાઈ. ભજનના ભરોસે હરેશભાઈ એક મિનિટમાં આવી જશે. ઓકે રાજેશભાઈ. કિશોરભાઈ હર હર મહાદેવ. કિશોરભાઈ જય માતાજી. રાજેશભાઈ કે આવો નિશાબેન, જય દ્વારકાધીશ બધાને. કોણ આવી જશે? નિશાબેન આવી જશે, આવી ગયા છે. આવો નિશાબેન, જય દ્વારકાધીશ. Rajeshbhai support, like done. Okay આવો ભાઈ. કમલેશભાઈ રાઠોડ આવો. સંગીતાબેન પટેલ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કમલેશભાઈ જય માતાજી. રાજેશભાઈ કે કમલેશભાઈ કે જય દ્વારકાધીશ. વાહ ભાઈ, આપણે ડબલ ફાયદો થયો, ડબલ ફાયદો થયો. લાઈક ને એમને ડબલ વાર લાઈક કરવી પડશે બધાને. એકવાર લાઈવ પૂરું કરી દીધું, બીજી વાર ચાલુ કર્યું છે. જય માતાજી ભાઈ. ભીખીબેન કે ડબલ ફાયદો થશે. કમલેશભાઈ કે જય માતાજી. રાજેશભાઈ આજે સાંજનું લાઈવ નહોતું કર્યું, કર્યું તો રાજેશભાઈ. રાજેશભાઈ આજે મરચાં તળવામાં વ્યસ્ત હતા. હરેશભાઈ લાઈવ કર્યું હતું રાજેશભાઈ. જય માતાજી રાજેશભાઈ. આપણા કમલેશભાઈ તમને કી છે લાઈક કોમેન્ટ કરી દેજો ભાઈ. નવેસરથી પાછી હવે નવી લાઈક કરવાની છે. ઓલું લાઈવ આપણે નેટવર્કનો પ્રોબ્લેમના કેમેરો બંધ થઈ ગયો હતો એટલે બંધ કરી દીધું હતું. કમલેશભાઈ સપોર્ટ વહેલા બંધ કરી દીધું છે હરેશભાઈ કે. કમલેશભાઈ સપોર્ટ, ભીખીબેન સપોર્ટ. રાજેશભાઈ ભજીયા તળતા હતા એવું છે. જય માતાજી નિશાબેન. રાજેશભાઈ કે કમલેશભાઈ કે ફૂલ સપોર્ટ. કમલેશભાઈ ફૂલ સપોર્ટ. ડબલ ક્લિક કરી લાઈક કરતા રહેજો બધાય, કોમેન્ટ કરતા રહેજો. રાજેશભાઈ અમને ભજીયા ખાવા ના બોલાયા. રાજેશભાઈ અમને ભજીયા ખાવા ન બોલાવ્યા. ભીખીબેન કે કમલેશભાઈ ફૂલ સપોર્ટ. કમલેશભાઈ સપોર્ટ. બે કલાકને પંદર મિનિટ લાઈવ કર્યું હતું. એમાં રાજેશભાઈ પંદર વીસ મિનિટ નહોતા હાજરમાં, હું ગયો ત્યારે જમવા બેઠા હતા. કમલેશભાઈ સપોર્ટ.